સાંતલપુર તાલુકાના જારૂસા ગામ ખાતે રાતડીયા ભરવાડ પરિવાર દ્વારા માતાજીનો યજ્ઞ અને બ્લડ કેમ્પ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જારૂસા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાજીના મંદિર ખાતે પ્રથમ પાટોત્સવ ચંડી યજ્ઞ સમસ્ત GUJRAT રાતડીયા પરિવાર તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતો, બ્રાહ્મણો અને સમગ્ર GUJRAT ની અંદર વસતા રાતડીયા પરિવાર ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બ્લડ કેમ્પ પણ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દિનેશભાઈ ભરવાડ, રાધનપુર શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ અને ચીકાભાઈ રબારી, પ્રદેશ માલધારી સેલ સદસ્ય કરશનભાઈ રાતડિયા રાજકોટ, ગોવાભાઈ રાતડિયા છાણિયાથર, દિનેશભાઈ રાતડિયા રાધનપુર, મુન્નાભાઈ રાતડિયા મોરબી, ગીલાભાઈ રાતડિયા ભુવાજી, ખોડાભાઈ રાતડિયા બાબરા અમરેલી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને 50થી વધારે બોટલ બ્લડનું ડોનેશન કર્યું હતું. ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મુકામ જારૂસા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. સમસ્ત GUJRAT રાતડીયા પરિવાર આયોજિત પ્રથમ પાટોત્સવમાં આજે યજ્ઞ અને બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો. તેમાં બોટલ આશરે 50 જેવો થયેલી છે લોહીની અને હજુ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. હજુ પણ ભરવાડ સમાજમાં અને એમાંય રાતડીયા પરિવાર આયોજિત પ્રથમ પાટોત્સવમાં વધારેમાં વધારે લોકો જોડાય અને આનો લાભ લે એવી સમસ્ત GUJRAT રાતડીયા પરિવાર વતી આપ સર્વે ભાવિ ભક્તોને આજના કેમ્પમાં આમંત્રણ છે. અને આજનું આયોજનમાં હવન, યજ્ઞ અને રાખેલ હતો અને પવિત્ર પ્રસાદ લઈ અને પુણ્ય ધરા ઉપર સૌ ભાવિ ભક્તોજનો પવિત્ર થયા. અસ્તુ. જય મા શક્તિ જારુસાવાળી, જય મા શક્તિ, જય દ્વારકાધીશ, જય વાળીનાથ.
તમારું નામ?
મારું નામ રાતડિયા ગોવાભાઈ વાલાભાઈ.
અંદર રાતડિયા પરિવાર 810 વર્ષે એની આ બીજી પૂર્ણતિથિ ઉજવી રહ્યા છે. એની અંદર જારોશિયા બ્રાહ્મણ, રાતડિયા ભરવાડ, આલસિકા રાણા અને એવા વગેરે રજપૂતો આ કોઠની અંદર 810 વર્ષ પહેલાં જ્યારે કંકાવટી નગરી હતી ત્યારે અહીંયાથી બધા વિખૂટા પડ્યા હતા અને મા શક્તિ માની કૃપાથી હવે આ માની દયા થઈ તો ત્રણેય પરિવાર અને જે કોઈ આ ગોઠની અંદર રહેતા હતા એ બધા ભેગા મળી અને અમે સંપી અને આવા ધર્મ કાર્ય કરીએ છીએ. અહીંયા ગાયને ઘાસ પણ નખાય છે. રાતડિયા પરિવાર સદાવત પણ ચલાવે છે. કોઈ આવે એને ટુકડો પણ મળે છે. અહીંયા બાજુની અંદર જારોશિયા પરિવારની વેરાય માતા પણ બિરાજમાન છે. બાજુમાં મેલડી માતાનું મંદિર છે.
ભેમજી પીર દાદા પણ અહીંયા બિરાજમાન છે અને બાજુમાં ઈષ્ટદેવ શંકર ભગવાન અમારા બિરાજમાન છે. એટલે આવું અમારા શુભ કાર્ય જારોસિયા પરિવાર, જારોસિયા રાતડિયા પરિવાર, આલસિકા રાણા અને આવા વગેરે રજપૂતો બધા ભેગા મળી અને આવા અમે સારા સારા કાર્ય કરી અને માતાજી અમારા ઉપર શક્તિમાએ ખૂબ પ્રેરણા કરી છે અને રાતડિયા પરિવારને માતાજી ખૂબ સુખી રાખે એવા પરિવારથી હું બ્રાહ્મણ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું.
આપનું નામ?
લાભશંકરભાઈ ગિરધરભાઈ જારુસિયા.